Welcome back. ફરી એકવાર નજર કરીશું સ્પિડ ન્યૂઝ ઉપર. કચ્છમાં આવેલા નખત્રાણામાં રિક્ષા ચાલકે રાષ્ટ્રધ્વજ ઊંધો લટકાવતા લોકોમાં રોષ જામ્યો. રાષ્ટ્રધ્વજનું અપમાન થતા લોકોમાં રોષ જોવા મળ્યો. ગરમીને લઈ એએમસીના આરોગ્ય વિભાગની બેઠક. બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અને હવામાન વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. એએમસી આરોગ્ય વિભાગે મ્યુનિસિપલ કમિશનર સમક્ષ પ્રેઝન્ટેશન રજૂ કર્યું. ગરમી સંબંધી કામગીરીને લઈને તૈયારીઓ પર ચર્ચા કરાઈ. સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમીથી આંશિક રાહત મળી છે. સુરેન્દ્રનગરમાં એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, અમદાવાદમાં એકતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી, રાજકોટનું તાપમાન એકતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું છે. તો અમરેલીનું તાપમાન એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી, ભુજનું તાપમાન એકતાળીસ ડિગ્રી નોંધાયું છે. વડોદરામાં ગરમીના પ્રકોપ વચ્ચે તંત્રની કમાટીબાગમાં કામગીરી. પક્ષીઓ અને પ્રાણીઓને ગરમીથી બચાવવા પાણીના છંટકાવ કરવામાં આવ્યો, તો રીંછ ઘરમાં બરફની લાદી મૂકવામાં આવી. અમદાવાદમાં ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે ગરમીથી રાહત મેળવવા લોકો વોટર પાર્કમાં જઈને મજા માણી રહ્યા છે. અછતગ્રસ્ત વિસ્તાર પડધરીને વિછિયામાં વેકેશનમાં શાળા ચાલુ રાખવાનો નિર્ણય. મધ્યાહન ભોજન અને દૂધ સંજીવની યોજનાનો લાભ અપાશે. શિક્ષકોને આચાર્ય હાજર રહેશે. રાજ્યના શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે. પંચમહાલના કાલોલમાં સીએમ રૂપાણીની સભા પત્યા બાદ ફૂડ પેકેટ લેવા માટે કાર્યકર્તાઓએ પડાપડી કરી. ફૂડ પેકેટ લેવા માટે અફરાતફરીનો માહોલ સર્જાયો, ત્યારે શિસ્તબદ્ધ પાર્ટી હોવાની વાતો કરતા ભાજપના કાર્યકરોએ ગેરશિસ્તતા દેખાવી. આણંદમાં નેતાઓ જનમેદની એકઠા કરવા માટે રૂપિયા આપતો વિડીયો વાયરલ થયો છે. ચૂંટણી સમયે રૂપિયા આપી શક્તિ પ્રદર્શનનો પ્રયાસ, જોકે Zee ચોવીસ કલાક વિડીયોની પુષ્ટિ નથી કરતો. યુપીએસસી ફાઇનલ પરીક્ષાનું પરિણામ જાહેર થયું. મધ્યપ્રદેશની શ્રુતિ દેશમુખે દેશભરમાં પાંચમો ક્રમાંક મેળવ્યો, તો વિદ્યાર્થીઓમાં સમગ્ર દેશમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. ત્યારે ભોપાલમાં તેના નિવાસસ્થાનની ઉજવણી કરવામાં આવી. શ્રુતિએ પ્રથમ પ્રયાસે સફળતા મેળવી. બીજું જનતા દળે ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકનો વિડીયો સોશિયલ મીડિયામાં શેર કર્યો. નવીન પટનાયક વિડીયોમાં કસરત કરી રહ્યા છે. નવીન પટનાયકે વિડીયોમાં કહ્યું કે ઓડિશાની જનતા માટે લડવા તૈયાર છું. યુપીમાં મથુરા બેઠકના ઉમેદવાર હેમા માલિનીએ ટ્રેક્ટર ચલાવ્યું. હેમા માલિનીએ ગોવર્ધન વિસ્તારમાં ટ્રેક્ટર ચલાવ્યું. પ્રધાનમંત્રી મોદીની બાયોપિકને લઈ સુપ્રીમ કોર્ટે જલ્દી સુનાવણી કરવાનો ઇનકાર કર્યો છે. અગાઉ વિપક્ષે ફિલ્મને ચૂંટણી આચાર સંહિતાના ઉલ્લંઘન તરીકેની ગણાવીને ફિલ્મના રિલીઝ ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ કરી હતી. સુપ્રીમ કોર્ટે રાજસ્થાનને મોટી રાહત આપી છે. ગુર્જર આરક્ષણ પર રોક લગાવવાની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી છે.
ત્યારે શ્રીનગર જેલમાં સમારકામના કારણે સુરક્ષા કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે, જેને લઈ જેલના કેદીઓએ વિરોધ નોંધાવતા કેદીઓ અને જેલના પ્રશાસકો વચ્ચે ઝપાઝપી થઈ. બેંગ્લોરના યશવંતપુર વિસ્તારમાં નિર્માણાધીન ઇમારતનો કેટલોક ભાગ તૂટી પડ્યો. નિર્માણાધીન ઇમારતનો હિસ્સો તૂટી પડતા બે લોકોના મોત નીપજ્યા. કલકત્તા એટીએસે નેવુંથી વધુ અર્ધનિર્મિત પિસ્તોલનો જથ્થો જપ્ત કર્યો. પિસ્તોલના જથ્થા સાથે એટીએસે સાત લોકોની ધરપકડ કરી. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ હુમલો કરે તેવી શક્યતા. પાંચથી નવ એપ્રિલ વચ્ચે હુમલાના આઈબીને ઇનપુટ્સ મળ્યા છે. જમ્મુ કાશ્મીરના પોલિંગ બૂથને ટાર્ગેટ બનાવે તેવી શક્યતાને લઈ એલર્ટ. તાલાલા માર્કેટિંગ યાર્ડમાં તુવેરની ખરીદીને લઈને ઘણા દિવસોથી સર્જાતી અવ્યવસ્થાના કારણે ખેડૂતો આકરા પાણીએ થયા છે. યાર્ડમાં મોટાભાગના ખેડૂતોની તુવેર મનસ્વી રીતે રિજેક્ટ કરવામાં આવતી હોવાથી ખેડૂતો નારાજ છે. ત્યારે આકરી ગરમીમાં ચાર દિવસથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સામે રાજકોટ ઉપલેટાના કોંગ્રેસના કાર્યકરોએ અસંતોષ વ્યક્ત કર્યો. ધારાસભ્ય લલિત વસોયાને લોકસભાની ટિકિટ મળતા કોંગ્રેસના જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો, સંગઠનના આગેવાનોને વિશ્વાસમાં ન લેવાતા હોવાથી રોષ વ્યક્ત કર્યો. પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા સામે રાજકોટ જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેને કાર્યકરો સાથે રોષ વ્યક્ત કર્યો. તેમણે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને પત્ર લખી ચીમકી આપી, જો નવમી એપ્રિલ સુધી કાર્યકરોને વિશ્વાસમાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસમાંથી સામૂહિક રાજીનામા આપવામાં આવશે. સુરતમાં થયેલી મારામારી મામલે ઉમરા પોલીસ સ્ટેશનમાં બંને પક્ષો એકબીજા સામે ફરિયાદ નોંધાવી. કોંગ્રેસ તરફથી કોર્પોરેટર કપિલા પટેલે ભાજપના દસ લોકો સામે ફરિયાદ નોંધાવી, જ્યારે ભાજપમાંથી સંગીતા પટેલે કોંગ્રેસના દસ લોકો સામે ફરિયાદ નોંધાવી. જામનગરના જોડિયા નજીક એસટી બસ નાળામાં ખાબકી. સદનસીબે કોઈને જાનહાની નહીં. જોડિયાથી અમદાવાદ જઈ રહી હતી એસટી બસ. સુરેન્દ્રનગરમાં લીંબડી સાયલા વચ્ચે બલદાણા નજીક થયો બસ અને ટ્રક વચ્ચે અકસ્માત. આ અકસ્માતમાં બે વ્યક્તિના મોત અને પાંચ લોકો ઇજાગ્રસ્ત. મહીસાગરના સંતરામપુર ખાતે આવેલી શ્રદ્ધા હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન મહિલાનું મોત થયું. શ્રદ્ધા હોસ્પિટલના ડોક્ટર ભરત પટેલ ઉપર બેદરકારી દાખવવામાં આવી હોવાનો આક્ષેપ કરાયો. સમગ્ર મામલે સંતરામપુર પોલીસે ગુનો નોંધી તપાસ તેજ કરી. વડોદરામાં ફતેગંજના હાઈ એચ કાર્ફમાં આઈપીએલ મેચ પર રમાતા સટ્ટો રમતા અહીંયા બે સટોડિયાઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. ત્રણ પોઈન્ટ બાણું લાખના મુદ્દામાલ સાથે આરોપી જૈનમ શેઠ અને વિશાલ જોશીની ધરપકડ કરાઈ, જ્યારે ત્રણ આરોપીઓ ફરાર. વાપીની જીઆઈડીસી વિસ્તારમાં જૂની અદાવતમાં યુવકની હત્યા કરવામાં આવી. સામાન્ય વાતને લઈને ઉગ્ર બબાલ થઈ અને ચપ્પા ઉછળ્યા, જેમાં યુવકનું મોત થયું અને અનેક યુવકને ઈજા પહોંચી. પોલીસે આરોપીને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા. ભરૂચમાં યુવકે આત્મહત્યાનો પ્રયાસ કર્યો. વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને જીવલેણ પગલું ભર્યું. યુવકને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલ ખસેડાયો.
ત્યારે રૂપિયાની લેતી દેતીના મામલે મારામારીની ફરિયાદ નોંધાતા ધમકી અપાઈ છે. સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીને ધમકી આપતો વિડીયો વાયરલ થયો છે. બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાવી. વાપીમાં કાર ચોરનાર ટોળકીએ તરખાટ મચાવ્યો. ઇમરાનગર અને ગોદાલનગરમાંથી બે મોંઘીદાટ કારની ચોરી થઈ, તો નૂતનનગર વિસ્તારમાં મોંઘીદાટ કારની ચોરીનો પ્રયાસ નિષ્ફળ થયો. કાર ચોરીનો નિષ્ફળ પ્રયાસ કેમેરામાં કેદ થયો. જૂનાગઢમાં બસો સત્યાવીસ કરોડનું બોગસ ઈ-વે બિલ કૌભાંડ ઝડપાયું. જૂનાગઢના નવ વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવી. વેપારીઓએ બોગસ જીએસટી નંબરથી કૌભાંડ આચર્યું છે. રાજકોટ જીએસટી તંત્રે તપાસ શરૂ કરી છે. તો લોકસભા ચૂંટણી પૂર્વે ક્રાઇમ બ્રાન્ચ અને અન્ય પોલીસ એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. ત્યારે નકલી નોટો ઘુસાડતા ચાર શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં શખ્સો ફરી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે વોચ રાખી ચારે શખ્સો ઝડપ્યા છે. પોલીસે અઠ્ઠાવન હજારની નકલી નોટો જપ્ત કરી છે. સુરતના રેલવે સ્ટેશન ઉપર ચપ્પુના ઘા ઝીકીને એક યુવકની હત્યા કરાઈ. પૈસાની લેતી દેતી મામલે હત્યા કરાઈ હોવાનું અનુમાન છે. રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી. સુરતમાં ડુપ્લિકેટ દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ. કેમિકલ નાખીને દારૂ બનાવવામાં આવતો હતો. પોલીસે રૂપિયા પંચ્યાસી હજાર સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. તો કલવાડાના એનઆરઆઈની હત્યા. અહીંયા યુએસમાં આવેલી મોટેલમાં તેમની હત્યા કરાઈ. મોટેલના રૂમમાંથી મળી આવ્યો છે મૃતદેહ. તો ઘટનાને કારણે પરિવારમાં ચિંતા. ઈડરમાં જુગાર રમતા તેર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. ઈડરની મધુવન સોસાયટીમાં મકાનમાં જુગારધામ ચાલતું હતું, તો પોલીસે રોકડ સહિત ત્રણ લાખ સાહીઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. ગીર સોમનાથ ખારવાવાડા વિસ્તારમાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે થયેલા ઘર્ષણનો વિડીયો વાયરલ થયો છે. પોલીસ ઉપર પથ્થરમારા બાદ પોલીસે રોડ ઉપર પાર્ક કરેલા વાહનો પર ગુસ્સો ઉતાર્યો, જેને વિડીયો વાયરલ થયો છે.